મારા બે ફળા પડ્યા છે. આજ જો હું ખોટું બોલતી હોય તો નવરાત્રી હારે હું મેલડી જાય.
બાપો દેરા બાપો.
પેઢીએ ઊભી હે કાળકા. એની કામ કરાવીને હુકડી નથી ખવડાવી.
બરાબર.
બોલીને ભાગી ગયો એને વડવો.
ત્યાં નાસ્તો છે કે આ જગ્યાએ ઊભી.
ચાલ લેવા જવી.
આ જગ્યાએ ઊભી હે ને આ ઊભી હે, તમારે આ લેવા જવી પડશે.
એવો ધીજ પ્રમાણ પૂરા કરતી જા.
એવો ધીજ પ્રમાણ કરતી જા, પુરવાર દેતી જા.
ક્યાંક તો તું પારકી કરી દેવી છે.
એના જૂના ઘરે જીનો ડેરું ખડ્યું છે ત્યાં ઊભી હે કાળકા. અને એની મેલડી ઊભી હે નક્કી વાળની.
બરાબર. કારખાન મેલડી બે અહીંયા ઊભી.
હા, હા.
બીજું કોઈ?
એને ચામુંડા પૂજી, બહુચરા પૂજી, બધા વે કર્યા છે, પણ કોઈને કઈ દીધું નથી આજથી સુધી.
બરાબર. એના વડવાએ.
હા, જેને જે ખાવા એ પૂજવા લઈ આવ્યા છે.
ભાઈ હા પડજો. તો ચામુંડ નો વ્યવહાર બાકી.
હા, બધાને કોઈને નથી દીધો. અને બ્રહ્માણીને પૂજવા લઈ આવ્યા અને બ્રહ્માણીને દીધે રાખે. અને બ્રહ્માણીનો કર હાટો નથી કરતા, ફરતા જાય દર વખતે.
માતા બોલે સાચું હે?
એને જોવાનું તમે આના.
લાપસી ખોટી જ વાત હતો. બ્રહ્માણી લાપસી ના ખાય. એ લેખ મારજો. માતા બોલી એ વાત સાચી. બ્રહ્માણી એને લાલ ફૂલ નહીં ચડતું. એ ખાય ને તોય ધોળું ખાય.
એની ખીરને રોટલી છે નથી ખવડાવતા, એકવાર ખવડાવીને ભાગી ગયા છે.
હાય હાય.
ખીર, રોટલી ન ચોખાની ધણિયાણી એ રહી. સમાધાન.
અને હું મેલડી છું, પણ મને કોઈ પૂછતા નથી, માનતા નથી. મને કહે છે તું ખોટી ધૂનસ. હું એના કાપડામાં આવેલી છું, એની બાની દેવી છું. હા.
દે દે.
એને મણિમાની દેવી છું.
નામ
નથી મારો એક મહાકાળીનો મઢ ને એક મેલડીનો ઢાળ છે, તો એને મારા બે ફળા પડ્યા છે. આજ જો હું ખોટું બોલતી હોય તો નવરાત્રી હારે હું મેલડી જાય.
બાપો દેરા બાપો.
સમાધાન.
ના, આમાં શું છે કે અમારા ડોહાનું સાસુ માળો એના જે મણીમાં જે નામ દીધું ને એના પિયરમાં, એના પિયરમાં કોઈ એનું ક્યાં શું છે એ અમને કોઈ ખબર નથી.
અરે હું કહું એને અઘોરીની મેલડી છે, અઢી આખરી મેલડી છે એની.
સમાધાન.
એક વર્ષ છે અત્યારે.
પૂરી હતી કે અમારી નથી. એ પોતે એમ કે અમારી નથી.
હજી એક બીજું આપું, જ્યાં જ્યાં ભમરી ઉડે ત્યાં હું હજી ત્યાં પડ્યું છે તને એની માથે હું બેઠી જ્યાં નાગણી થઈ જ્યાં જોયા જો ખોટું બોલતી હોય મને પૂછતા નહીં જાવ આજથી પછી હું ધૂણીશ નહીં જાઉં નવરાત્રી હાલે.
ખમા તને, ખમા તને.
બાપો બાપો.
હવે આ માતા શું બોલી સમજાય કે નહીં સમજાતું? આટલું બોલે ને આટલું સમજવું.
હા બોલ.
મણીમાની મેલડી હજુ તારા જડ કાપે આવેલી માતા રજડત છે ને,
તો અમારે ખબર નથી.
એટલે કે હજુ ખબર નહીં. તમે બે આલી
એમ નથી. ના, મેળી
રખડે જ ને.
આવે ને.
બેહાડ્યા વગર એની બાજ કરે.
રખડે ઈ.
ના.
અમારામાં કેવું હોય, બિહાર મણીમાના અંદરની વાત કરે છે.
જૂના સીન કોને?
કાકડે
હા, મારે પણ હોય નહીં એટલે કાકડે
આનો ભાઈ શું કરે?
તો
આવે.
ડોશી હારે કોઈ ઘરે ના હોય ને તાણે આવ્યું હોય.
આપણે નહીં હોય.
ભાઈ હજી કહું સમજો, એના ઘરમાં જૂનું ઘર છે ને ત્યાં મારો એક નાનો એવો ગોખલો પડ્યો અને ગોખલામાં હું બેઠી હતી એ શ્રીફળ પધરાય એવા પૂછ એના કાકાને જા.
હા હે.
ઓ
આવા દાખલા આવે ફટફટ તો.
હા, એ બોલ.
અહીંયા છે જ નહીં.
હવે તો એ બધું જૂનવાણી ગયું.
કરનારા જતા રહ્યા.
અને તું કે ને અહીંયા ધણી લેવા આવે અને એની કારખાને લાવવાની પેલી, એની સામુન ને પેલી લાવવાની, એની મેલડી પેલી લાવવાની. પછી માતા
હજી એની બહુચર ફરે, એની સાધના ફરે હજી.
બહુ ની સાધના ને
અને આ બધા ખેલ બહુચર ના હતા હો.
તો બહુ ને બધી લાંબી હ, પણ આ ધણીનું હવળું થાય પછી. બોલ, મંજૂર તને?
મને મંજૂર છે, મારે એનું કઈ નથી જોતું. હું ખમા જ કહેવા આવી છું, ખમા જ કહીશ.
તાર ખાવાનું નહીં બોલ.
ના, મારે કઈ નથી જોતું.
કાલ ઉઠીને હાથ ના કાઢતી.
ના, હું નહીં હાથ કાઢું, હું ખમા કહીશ, પણ હું ધૂણમાં આવું ને તેથી મને કરવું વેન નહીં કહેવાનું.
બાપો તેરા બાપો. માતા ડબલ વળી વાત ના રાખી.
સ્પ્રે લાવો તો.
ગાણા ગાયા ને
એમાં તારું બેહણું થાય.
હા, તો ભાણાજી ગાય બધા ચાર પેઢીનું તાર ગાણું ગાયું, ચારે પેઢીની વાત છે સર. એમાં તોલ વાહે રહેવો જોઈએ મારો મેલડી.
આ ભાફેલું ભોંય ના પડવા દેતી હો. જો ભોંકેલું ભોંય પડે ને તો મેલડિયું ના કહેવાય દુનિયા. હું તો એમ કહું,
હું કઉ છું કે હું નહીં ધૂણું.
ધૂણવાની અમે ના નહીં પડતા બુન તને,
મને કોણ ના પાડે?
છોકરીઓ ઉતર.
પણ આ વસ્તીનું હારું કર અને તું કેને માર્ગે ધોળાવા મારા. બોલ હવે.
જો અમારી તૈયાર હે ધણી.
મેં કીધેલું કે ઘરમાં ગોગો છે અને ગોગો હજી અહીંયા પલોઠી મારીને બેઠો, હજી એના ઘરમાં જોઈ લો જાઓ.
ગોગાનો
એનું કરો તમ તારે, હું બેઠી છું, હું એને જે કઈ કરશે ને એમાં આગળ હાલી જાઓ.
પેલા તો આ કારખાના, આ ચામુંડ, આ મેલડીને
એને કાડકા ઠેઠ પાવેથી લાવવી પડે, એ બીજે નો આવે, પાવે વહી ગઈ ની કાડકા.
પાવાગઢથી
હા,
હું પેલા પલોઠી વાર.
મોટા નાખી નાખ.
હા, તું ઘડીક બોલી, પેલો શબ્દ એવો બોલી કે એનું જૂનું મકાની કારખાન મેલડી સામુન અને બહુચર ઊભી ને હવે તું પાવાગઢ કીધું. એટલે બે
બે હારી વાત.
એમને નથી ભાઈ ને બધું પધરાઈ આવવા માંડ્યા છે.
બોલ, દુનિયાએ જે કર્યું એ જ્યાં ભદ્રાઈ ત્યાં લેવા જવી અમારે,
હા,
બરાબર ને લાખા?
જ્યાં શીરો ફૂટ્યો અહીંયા જ પાછો ભેગો કરવા જાઓ
પાવાગઢે લેવા જઈશું ને કાલ ઓલી ભદ્રાઈની
પાવા ઘરે લેવા જાય
તો
વાંચી થશે તો અમારે ત્યાં જવાનું.
ને અહીંયા નહીં ઊભું રહે.
અહીંયા નહીં ઊભું રહે, જાય નહીં.
એના ધણીના ઘરે દુઃખ જાય નહીં કોઈ દાડો.
હા, એટલે ચા ભદ્રાઈ હે કલમ લેતી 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 બોલતી જા અને એ ધણી માગે ને એ પૂરું કરી દે. એટલે અમારે લેવા જવી હજુ મહિનાની વાર, મહિનામાં તારા કાંડામાં જોર હોય તો પૂરું કરી દે. એટલે મહિના પછી અમારે લઈ આવી છે, બરાબર ને લાખા? 70% કામ પૂરું થાય એટલે અમારે માતા લાવી દેવાનું.
શું લેવાનું?
પેલા દોઢ હાલ અને ચા કારકા ભદ્રાઈ છે, તું કે ભદ્રાયા બધા દેરાના, એ ભદ્રાયાનું નામ હાલ
જગ્યા દેખાડ ખાલી, આની જગ્યાએ પધરાઈ છે. હા, લેવા જવાની તમારે આ જગ્યાએ લેવા જવાની, આવું કહેતી જાજો.
બતાવો.
શીરો મેલતી જાજે કે આ જગ્યાએ પધરાઈ ને આ જગ્યાએ લેવા જવાની.
બોલે દોઢ તારો હાચો, ચા લેવા જવી માતા બોલે.
મારી વસ્તી આ જગ્યાએ પધરાય ને અહીંયા લાવવી પડશે તો જ હું પાછી આવીશ.
જે કંઈક બોલતી જાય માતા કે આરી માતા લેવા જાય ભાઈ, આ મૂકી આય ના જલ્દી આવે.
હા, પાણી લાવ.
બોલ મળે.
બોલે જજ મારો રામ લઈને આવી હોય ને તો રામ તારો ઢુકડો રાખીને બોલજે, એમને એમ બોલતી નહીં. અને મારા રામની બીક રાખીને બોલજે. બોલ ભરવાડ બોલતા આવડે હે તો મોરા ઉપર
એમને ક્યાં આવડે?
એને ભુવા કરે એટલા તાટલામાં કોઈને નહીં કર્યા હોય.
એટલા કોઈ જાય તો.
સાચી વાત છે, ભાર્યા નહીં આવડે.
બોલ બોલ.
લાખ રૂપિયા લઈ ગયા. હજુ જ બોલીએ.
બીજો
બોલ બોલ, તારો દોઢ પડ્યો જો હવે ના દેખાડે તો તું મેલડી ના કહેવાય. તો મેલડી ડુબરું ધોળે ને મેલડી ડુબરી હોય નહીં.
ચાર ભેગીની વાત માંડી દીધી, શેડો ના દેખાડે કે આ જગ્યાએ ચેડવે અહીંયા મને લઈ આવજો.
હા,
કલમ આલી તાર બોલવું હોય તો તને છૂટ. હવે શું બને?
આમાં હોલ બને તો કહું.
નહીં,
નહીં.
શેડો ના કાઢતી હો બોલ.
ભાવ પાછો ના લેતી હો.
તો ધોણા વિહારી છે તો ઊભો રહેજે. એ ધોળશે તો જ સમજુ કે શું કેટલા
હાલ મેલ.
ક્યાં હોલ?
નહીં.
આ તો 24 25 24 26 પહોંચી રાખો. આ વાત ખોટી બોલ. ભલે હું કેમ પકડું?
એ નહીં તો
બોલાય
અને એટલા ભૂતાવળા હોય તો કદાચ દેવ હોય,
કાકાના
લાખો ભૂતાવળા હોય નિયમ દેવ આવે.
હું હોરા પડે અને ભૂતાવડા હશે ને તો અહીંયા તલાવ ના ગામનું ઠેકાણું
હા, હારી પડે.
વઢવાનું ધરમ તલાવ.
લે અને
હાલ. અને હવે હોળ હાલ.
હું પાકું પાકું મારે બીજું બોલી, બીજું બોલતી નહીં.
એ આટા
ભગવાન છે.
ભગવાનનું
સાચું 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 નહીં.
નહીં હોય, લગભગ તો નહીં હોય.
નહીં.
ચેક તો કરવા દો.
ના ના,
કોણ તો ખબર પડે કેટલા હે.
1 2 3 4 5 6. વઢવાનું તલાવ બોલી તો હોળ પણ કે ને કે હું જ રજૂ તમને હોળ ચાઈ ના આલું.
હા, મારું હોય તું ગાતી જાય ને કે મારું હોય.
તારું નહીં તો હાલ તો હોળ. તારું કઈ ના હોય તો લે. નહીં 13
નહીં.
લે કણ ના હોય તો હાલું. તારું કઈ ના હોય ને તો હોળ હાલતો. તારો વસ્તી ઉપર માન ના હોય તો એ વળી વાત ખાવા માટે નહીં.
મારી તો એકલી જ છો, તારી હારે બીજી કોઈ છે? હે ડોશીન કાકડામાં આવી તો એકલી જ કે કોઈ હારે છે બીજું?
શું હાલે? હોળ શના હાલે? ઉભો રે.
મારું કઈ નહીં.
17 હાલ તો હોળ. આ રહ્યા હોળ.
હોલ
બોલ હવે તારે કઈ કેવું? હા, લાખા આલ્યા કે ના હોડા આલ્યા? નાખ તો ઉપર વધાવો.
છે.
આપણી વાત.
વધાવો નાખ.
આવે આવે. આમ તો આવી લે. તમારે આવી ગઈ.
નતો આવ્યો તમે? હા, અહીં તો ગયો હું.
કેટલા કાણ બોલતો વધાવો હોય.
11, 13.
19.
હજુ એક બોલ. 19. મને નહીં આવડતું હો પાછું આમ કે.
આમ કેમેરા લઈ લીધું.
લે તું જવાબ દે.
કલમ તું હે તારા મોઢે ના પડે.
મારી જવાબ દે ને, કેમ પાછી પડે હવે?
આમાં તારું સત દે હો.
એટલે હોળ શું કામ ભર્યા? તારો માન નતો તો. હે, લૂંટી જ લીધા તે પૂરેપૂરા અમને.
અરે અરે, હશે એને લૂંટી હશે મારે, બીજું કોણ હોય?
તો તાર હોળ નતા દેવાના.
એવું હે?
અને તારા કાંડામાં તો એટલું જોર હ કે બધી બુનો ઊભી રાખીને આનું હવરું કરવાનું. તારું માન ના હોય બોલ, હવરું કરી દઈ. બરાબર ને લાખા? ભાઈ તું કે એટલું ધ્યાન અમારે.
એ
જે હોય સત્ય વાત લાગે.
એ વાત એ દેવ, આવી વાત
અને આ એમનો હું બોલું નવરું.
માર્ગે હાલો.
બને
અહીંથી તમે જુદા પડી જાઓ, અહીં પાછા વળો.
ક્યાં જાય?
હું બોલો એટલું પૂરું કરતા જાઓ.